છે. આ પેટાળામાં ગાંઠિયા રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે એકદમ લાઈવ અહીંયા ગાંઠિયા બની રહ્યા છે. અને અહીંયા ગુંદી છે અને ગુંદીના તમે જોઈ શકો છો 3-4 બકડિયા છે એ ચાલુ છે. અને સરસ મજાનો લોટ મળાઈ રહ્યો છે. ચોખાના ઘણા બધી બાચકા પડ્યા છે. કેટલી મોટી માત્રામાં તેલના ડબ્બા છે એ અત્યારે પડ્યા છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મોટી મોટી માત્રામાં ગુંદીની મોટી મોટી ચોકીઓ પડી છે, તમે જોઈ શકો છો. અને મઢડા ધામની અંદર જે કંઈ તૈયારીઓ થઈ રહી છે બધી જ તૈયારીઓ આ વિડીયોમાં આપણે જોઈશું. વિડીયોની મઢડાની અંદર જે મંડપ સર્વિસ લગાવવામાં આવે ને એનો તમે ખાલી માહોલ જુઓ અને મંદિરનું જે ઉપરનું સત્તર છે ઘુમટ, તમે ખાલી ઘુમટનો નજારો જુઓ. સાક્ષાત સોનલમાના દર્શન આપણે અત્યારે થઈ ગયા છે. તો બધા જોઈ શકો છો મોટી માત્રામાં સરસ મજાની પ્રસાદીની પણ વ્યવસ્થા અહીંયા થઈ ચૂકી છે. અને આમ નજર મારીએ ને આપણે તો એમ થાય કે ઓહો કેવડું મોટું સ્ટેજ છે. લગભગ લાખોની સંખ્યામાં જનમેદની છે એ આ એક જ ડોમની અંદર બેસી શકે. સરસ મજાનું સ્ટેજ છે એ અત્યારે તૈયાર રેડી થઈ ગયું છે. અને સરસ મજાનું શાક છે, રોટલી છે અને દાળ ને ભાત. તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડની અંદર કે જે મેળાનો વિભાગ છે. તો અત્યારે આપણે તમે જોઈ શકો છો બોર્ડ મારેલો છે સોનલધામ મઢડા. અત્યારે આપણે એ રસ્તા ઉપર છે કે આ રસ્તો તમે કદાચ મંગલપુરથી આવો, કેશોદ સાઈડથી આવતા હોય તો તમને. તો મિત્રો આપણે માના સાનિધ્યમાં ફાઇનલી પહોંચી ગયા છે અને આવી અને સોનલમાની 2 દિવસની અંદર ભવ્ય બીજનો ઉત્સવ મઢડા ધામની અંદર ઉજવવા જઈ રહ્યો છે. ત્યારે સોનલમાના મઢડા ધામની અંદર કેવી કેવી તૈયારીઓ છે, મંદિરનો શણગાર કેવો છે, અંદર માતાજીને પણ કેવી રીતના શણગારવામાં આવ્યા છે અને મઢડા ધામની અંદર જે કંઈ તૈયારીઓ થઈ રહી છે બધી જ તૈયારીઓ આ વિડીયોમાં આપણે જોઈશું. વિડીયોની સાથે બન્યા રહેજો અને કોમેન્ટમાં જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો દર વર્ષે માના સાનિધ્યની અંદર જ્યારે સોનલમાનો જન્મોત્સવ ઉજવાતો હોય ત્યારે મઢડાની અંદર જે મંડપ સર્વિસથી મંદિરનું જે ડેકોરેશન કરવામાં આવે ને એ દર વર્ષે ખરેખર મનમોહી લઈને એવું અલગ અલગ પ્રકારનું હોય છે. આ વખતે તમે જોઈ શકો છો મંડપ સર્વિસ આપણે ઘરે હોય, આપણા કાર્યની અંદર હોય, પણ મઢડાની અંદર જે મંડપ સર્વિસ લગાવવામાં આવે ને એનો તમે ખાલી માહોલ જુઓ. માહોલ જોઈને જ આપણને એમ થાય કે નહીં આપણે કંઈક અલગ માહોલમાં આવી ગયા છે. તો મઢડાના સાનિધ્યની અંદર સરસ મજાની તમે જોઈ શકો છો મંડપ સર્વિસ પણ લગાડી. અને ખાસ મારે તમને અહીંયા જે ઝુમર લગાવ્યા છે ને આ વખતે એ ઝુમરમાં તમને ખાસ બતાવવા છે કે એની ક્વોલિટી કેવી છે અને કેવી વસ્તુ છે. કેમ કે આ વસ્તુ આપણે દર વખતે માના સાનિધ્યમાં સોનલધામ મઢડામાં બીજને દિવસે જ જોવા મળે. તો ચાલો અંદર સ્ટેપ બાય સ્ટેપ બધું જોઈએ. તો મિત્રો માના સાનિધ્યની અંદર જ્યારે સોનલ બીજનો ભવ્ય ઉત્સવ ઉજવાતો હોય, મેં તમને જેમ વાત કરી એમ કે માનું સાનિધ્યનું જે મંદિર છે, મંદિરની અંદર જે કંઈ સુશોભન કરવામાં આવે છે, જે પુષ્પોથી અથવા તો નવા નવા શણગારોથી દર વર્ષે સુશોભન કરવામાં આવે છે, ખરેખર મિત્રો એની જે ક્વોલિટી હોય છે અને એનો જે શણગાર હોય છે ને એ બધા કરતાં અલગ હોય છે. તમે ખાલી એક નજર મારો, અત્યારે આપણા માના સાનિધ્યના મંદિરની અંદર, મેઇન મંદિરની અંદર છે અને મંદિરનું જે ઉપરનું સત્તર છે ઘુમટ, તમે ખાલી ઘુમટનો નજારો જુઓ. ઘુમટની અંદર અલગ અલગ પ્રકારના કંઈક ઝુમર જેવા મસ્ત કપડાના આ વખતે લગાવ્યા છે અને બીજા પણ ઘણા બધા. તમે આ ઝુમર જે મેઇન લગાવ્યું છે ને એ ઝુમર જુઓ તમે મિત્રો, આ ઝુમરની એટલી બધી બેસ્ટ ક્વોલિટી છે. મતલબ કહેવાનો મિનિંગ એવો છે કે સોનલમાના મઢડા ધામની અંદર દર વર્ષે માનો જન્મદિવસ છે એ કંઈક અલગ રીતે ઉજવાતો હોય છે. તો અત્યારે માના તમે જોઈ શકો છો ઘણા બધા શ્રદ્ધાળુઓ, દર્શનાર્થીઓ પણ માના દર્શન કરવા માટે આવ્યા છે. અને આપણે આ બધું જોઈ અને અત્યારે પહેલાં માના દર્શન કરી લઈએ, હારે મળીને દર્શન કરી અને સોનલધામ મઢડાની અંદર સોનલ બીજની બીજી પણ જે કાંઈ તૈયારીઓ છે બધું જ આ વિડીયોમાં જોશું. ફરી એક વખત કહી દઉં કે કોમેન્ટમાં જય માં સોનલ લખી નાખજો. તો મિત્રો આપણે ફાઇનલી સોનલમાના મંદિરની અંદર, મેઇન મંદિરની અંદર પહોંચી ગયા છે. અને ખાસ તો મેં તમને જેમ વાત કરી એમ કે આપણે સોનલમાના સાક્ષાત દર્શન થઈ શકે કે ન થઈ શકે એ આપણા ભાગ્યની વાત છે, પણ તમે અને હું બંને ભાગ્યશાળી છીએ કે આપણે અત્યારે માતાજીના સાનિધ્યમાં પહોંચી ગયા છે અને અત્યારે મંદિર ખુલ્લું છે. એટલે તમે જો જોઈ શકો છો સાક્ષાત સોનલમાના દર્શન આપણે અત્યારે થઈ ગયા છે. તો બધા સોનલમાના દર્શન કરી અને કોમેન્ટમાં જય સોનલમાં ખાસ લખવાનું ભૂલતા નહીં.
મેં કીધું ભાઈ અમારું કિસ્મત સોનલ અમારું કિસ્મત જ છે ભાઈ, એ ટોપ ગેરમાં જ હાલે છે, એમાં સેકન્ડ કરવા ભણો હોય જ નહીં ભાઈ.
તો મિત્રો અત્યારે આપણે સોનલમાના દર્શન કરી અને થોડાક જ ટાઈમ પહેલાં આપણી વચ્ચેથી જે બનુમાં છે એની સ્વર્ગલોક પામ્યા છે, આપણી વચ્ચેથી વિદાય લીધી છે. પણ હાલમાં જે બનુમાની સમાધિ છે ઘણી બધી વખત આપણે વિડીયોમાં જોયું, પણ મેં તમને જેમ વાત કરી કે અત્યારે સોનલધામ મઢડાની અંદર સોનલ બીજ ઉજવાતી હોય ત્યારે જે બનુમાની સમાધિનું સ્થળ છે એને પણ કંઈક અલગ રીતે, કંઈક વિચલિત રીતે શણગારવામાં આવ્યું છે, તો એ પણ મારે તમને બતાવવું છે. તો ચાલો ફટાફટ પહેલાં બનુમાના દર્શન કરીએ અને બનુમાની જે સમાધિ છે એને કેવી રીતના સુશોભન કરવામાં આવ્યું છે એ બધું જ તમને આ વિડીયોમાં બતાવીએ. તો મિત્રો આગળ આપણે સોનલધામ મઢડાની અંદર સોનલ બીજની જે કંઈ તૈયારીઓ છે એનું મંદિરનો વિભાગ જોયો ને ખાસ અત્યારે આપણે રસોડા વિભાગની અંદર આવી ગયા છે. અને રસોડા વિભાગની અંદર હજી સોનલ બીજના 2-3 દિવસ બાકી છે. આજે 18, 19, 20, 21 ને 22, 3 દિવસ છે. તો ફ્રેન્ડ્સ અત્યારે મોટી માત્રામાં લાખોની સંખ્યામાં લોકો એકઠા થવાના હોય અને લાખોની સંખ્યામાં લોકો છે એના માટે પ્રસાદી બનાવવાની હોય તો એની તૈયારી બધી અગાઉથી કરવી પડે. તો તમે અહીંયા મેરા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો સોનલધામ મઢડાની અંદર રસોડાની અંદર લાઈવ એકદમ બધી વસ્તુ અત્યારે લગભગ અત્યારે ગુંદી અને ગાંઠિયા બે વસ્તુ અત્યારે લાઈવ, કેમ કે એનો સ્ટોક કરવાનો હોય તો લાઈવ તૈયાર થઈ રહી. તમે જોઈ શકો છો અત્યારે એકદમ લાઈવ અહીંયા ગાંઠિયા બની રહ્યા છે અને બહુ મોટી માત્રામાં. આગળ મેં તમને જેમ બતાવ્યું કે ઘણો બધી મોટી માત્રામાં સ્ટોક કર્યો છે. ટ્રેક્ટરની ટોલી છે એવી તો ઘણી બધી ટોલીમાં ભરેલી આગળ પડી છે ગુંદી ગાંઠિયાની, અને હજી પણ મોટી માત્રામાં સ્ટોક છે. અહીંયા એક ગાંઠિયાનો સ્ટોલ ચાલુ છે, તમે જોઈ શકો છો બકડીયું, અને ખાસ એક બકડીયું અહીંયા ગાંઠિયાનું ચાલુ છે અને અહીંયા ગુંદી છે. અને ગુંદીના તમે જોઈ શકો છો 3-4 બકડીયા છે એ ચાલુ છે. અને આવા તો લગભગ બેને હમણાં ભાઈએ વાત કરી કે 4 દિવસથી સતત ચાલુ છે આ બધી વસ્તુ, કેમ કે આ બધી વસ્તુ બનાવવા માટે થઈ અને ઘણો બધી ટાઈમ લાગતો હોય. તો ચાલો એના કેવી રીતના બધું તૈયાર થાય છે એ પણ આપણે જોઈ લઈએ.
મિત્રો, આપણે આગળ રસોડાનો વિભાગ જોયો અને રસોડાનો વિભાગ જોઈ અને અહીંયા તમે જોઈ શકો છો બહુ મોટી માત્રામાં જે કંઈ બધી પ્રસાદની વસ્તુ બનતી હોય તો એના માટે થઈ અને ખાસ લોટ મળવાનું તમે જોઈ શકો છો, એકદમ લાઈવ લોટ મળાઈ રહ્યો છે. અને મશીનની અંદર મશીનની સરસ મજાની સુવિધા છે, તમે જુઓ છે કાયદેસર સરસ મજાનો લોટ મળાઈ રહ્યો છે. કેમ કે બહુ મોટી માત્રામાં રસોડું બનતું હોય અને મોટી માત્રામાં પ્રસાદી બનાવવાની હોય તો હાથે લોટ મહાળવો એ થોડુંક અશક્ય છે અને મશીન હોય તો કામ ઝડપથી થાય અને કામ સહેલું પણ થાય. અને મિત્રો, અત્યારે હજી સોનલ બીજની 2-3 દિવસની વાર છે તો રસોડાની અંદર કાચો માલ કહેવાય તો અહીંયા તમે જોઈ શકો છો ચોખા છે, ચોખાના ઘણા બધી બાચકા પડ્યા છે અને બહુ મોટી માત્રામાં સ્ટોક કરી દીધો છે. અને ખાસ મિત્રો, તેલના ડબ્બા ભરેલા છે એ પહેલાં આપણે જોઈ લે. અહીંયા આવી જાઓ, કેટલી મોટી માત્રામાં તેલના ડબ્બા છે એ અત્યારે પડ્યા છે, તમે જોઈ શકો છો અહીંયા. અને 3 દિવસથી તો રસોડું એકદમ અવિરત ચાલુ છે, માલ સામાન બનાવવાનું ચાલુ છે. હજી પણ એટલા બધી ડબ્બાનો સ્ટોક છે અને આગળ ડબ્બા કેટલા ખાલી થઈ ગયા એ પણ હમણાં તમને થોડી વારની અંદર બતાવું ને. અહીંયા આમાં તમે જુઓ છો કંઈ ચણાનો લોટ છે મારા અંદાજ પ્રમાણે, એમાં પણ ઘણા બધી બાસકા તમે જોઈ શકો છો. કેમ કે કાચો માલ છે એ બધી મોટી માત્રામાં આપણે તોય 1-2 દિવસ લેટ થયા, નકર બધી વસ્તુ જ્યારે આવી હતી ત્યારે આપણે ઘણી બધી વસ્તુ જોઈ. તો મારી પાછળ પણ જોઈ શકો છો અહીંયા બેસનના બાસકા પડ્યા છે બધા. તો મિત્રો, આપણે આગળ થોડીક વાર પહેલાં આગળ જે રસોડામાં જે કાચો માલ છે એ જોયો અને કાચા માલમાંથી જે વસ્તુ તૈયાર થાય લાઈવ એ પણ આપણે જોઈ અને લાઈવ વસ્તુ તૈયાર થાય, વસ્તુ મતલબ બુંદી અને ગાંઠિયા એ પણ આપણે જોઈ. અને અત્યારે આપણે ગોડાઉનની અંદર આવી ગયા સોનલધામ મઢડાની અંદર, કે જ્યાં બુંદી ગાંઠિયાનો સ્ટોક છે એ તૈયાર કરી અને રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો મોટી મોટી માત્રામાં બુંદીની મોટી મોટી ચોકીઓ પડી છે, તમે જોઈ શકો છો આ બધી જ બુંદીઓ તૈયાર થઈ ગઈ છે. અને હજી તો આપણે ભાઈ પાસેથી વાત મળી કે 22 તારીખ સુધી સતત રસોડું ચાલશે, એટલો સ્ટોક કર્યો છે. અને તમે જોઈ શકો છો બુંદીના મોટા મોટા મોટી મોટી ચોકી ભરી છે, વાં પણ એટલી ચોકી ભરી છે. અને ખાસ મિત્રો ગાંઠિયાની વાત કરીએ તો આપણે ઘરે મોટા મોટા પેટારા હોય ને, પેટારા એનાથી પણ વિશેષ પેટારા ગાંઠિયાના ભર્યા તમે જોઈ શકો છો. આ ત્રણે ત્રણ પેટારા છે ને ગાંઠિયાના છે, અહીંયા તમે જોઈ શકો કોથળીઓમાં લાઈવ ગાંઠિયા ભર્યા છે. ભાઈ પેટારો અંદર આવી જાય બતાવી દઈએ આપણે. જો મિત્રો છે આ પેટારામાં ગાંઠિયા ભર્યા છે. જો આવી રીતના પેટારા છે મોટા મોટા, એ ગાંઠિયાના ભરી દીધા છે. ફ્રેન્ડ્સ, ખરેખર આ બધું વસ્તુ છે એ કોઈ દેવી શક્તિની દયા વગર ન થઈ શકે, કેમ કે એટલી મોટી માત્રામાં માણસોને પ્રસાદ આપવો એ પણ એક મોટી વાત છે. તો ખરેખર સોનલધામ મઢડા સોનલમાં વિશે અને મઢડાના જે કંઈ ટ્રસ્ટીઓ બધા કારીગરો વિશે સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. હજી પણ આગળ જે તૈયારી થાય છે ચાલો સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. તો મિત્રો હાલ આપણે સોનલમાના મંદિરની પાછળ જે વાડી વિસ્તાર છે ત્યાં સ્ટેજ ગોઠવવામાં આવ્યું છે અને એ સ્ટેજની મુલાકાત આવ્યા છે. અને અત્યારે સ્ટેજનું કામ લગભગ 60થી 70% કમ્પ્લીટ થઈ ગયું છે. એ છતાં પણ આપણે જોઈ લઈએ અને આમ નજર મારીએ ને આપણે તો એમ થાય કે ઓહો, કેવડું મોટું સ્ટેજ છે. લગભગ લાખોની સંખ્યામાં જનમેદની છે એ આ એક જ ડોમની અંદર બેસી શકે. અને ડોમની સાઇઝ તમે જુઓ, બહુ મોટી માત્રામાં ડોમને આગળ જે સ્ટેજ છે કલાકારનું એ પણ સ્ટેજ બની રહ્યું છે. તો આપણે અહીંયા તો ખાલી એક નજર જ મારવી હતી કે સ્ટેજ અને ડોમ કઈ રીતના બન્યું છે. તો આવી રીતના કંઈક મઢડાની અંદર સ્ટેજ અને ડોમ બન્યું છે. તો ખાસ મિત્રો મારા તરફથી છે તમને ઇન્વિટેશન કે સોનલ બીજ 21, 22, 2 તારીખ સુધી પ્રોગ્રામ નિહાળવા માટે જરૂર આવજો. તો મિત્રો જોઈ શકો છો આપણે અત્યારે જે મેઇન ડોમ છે સ્ટેજ પ્રોગ્રામનું ત્યાં આવી ચૂક્યા છે અને અત્યારે લગભગ 80થી 90% કામગીરી સ્ટેજની અને ડોમની પૂર્ણ થઈ ચૂકી. તમે જોઈ શકો છો સરસ મજાનું સ્ટેજ છે એ અત્યારે તૈયાર રેડી થઈ ગયું છે. અને આ સ્ટેજ સુધી આપણે લગભગ બીજ દરમિયાન તો નહીં પહોંચી શકે, કેમ કે એટલું બધું માનવ મેરામણ અને માનવ મેદની હશે. તમારા માટે હું વ્લોગ બનાવતો હશે તો અહીં નહીં પહોંચી શકે. તો આજે આવ્યા છે તો આનો માહોલ છે જરાક જોઈ લે. તમે જોઈ શકો છો કે એવડી મોટી માત્રામાં સ્ટેજ છે એ તૈયાર થઈ ચૂક્યું છે. અને ખાસ મિત્રો સ્ટેજની વાત કરું તો તમે આવું સ્ટેજ આની પહેલાં ક્યાં જોયું હતું જરાક કોમેન્ટ કરી નાખજો. અને ખાસ મિત્રો મેં તમને જેમ વાત કરી એમ કે સોનલધામ મઢડાની અંદર બીજ દરમિયાન જે કંઈ કાર્યક્રમ થવાનો છે અથવા તો બીજ દરમિયાન જે કંઈ ઉત્સવ થવાનો છે, તો જમણવાર હોય કે પ્રોગ્રામ હોય કે મેળો હોય કે સોનલમાંનો કોઈ પણ શોભાયાત્રા હોય, તમામ વસ્તુઓ આપણી આ મહેશ કાઠી બ્લોગની ચેનલ ઉપર સ્ટેપ બાય સ્ટેપ તમને મળતી રહેશે. તો ખાસ મેં તમને જેમ કીધું એમ કે સોનલ બીજની તમામ અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બાજુમાં બેલ આઇકન છે એ પણ પ્રેસ કરી દેજો, જેથી કરી અને સોનલધામ મઢડાની અંદર તમે કદાચ ન પહોંચી શકો, તમે કદાચ ન આવી શકો, તો પણ ઘરે બેઠા લાઈવ સોનલધામ મઢડાનો જે કંઈ 2 દિવસ કે 3 દિવસનો મહોત્સવ છે એ તમે લાઈવ આપણી ચેનલ ઉપર નિહાળી શકશો. જય સોનલમાં. તો મિત્રો મંદિરની એક્ઝેક્ટ પાછળ જે ખેતરું છે એમાં આ વખતે ભજન સંતવાણીનું સ્ટેજ છે એ આગળ ગોઠવ્યો છે પાછળ. અને અત્યારે આપણે જે ગ્રાઉન્ડની અંદર છે એ ગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો છો મોટી માત્રામાં લાઇટો અને મોટી માત્રામાં નેટ બેટ પથારીને બધું રાખ્યું છે. કેમ કે આ વખતે પ્રસાદી બધી લગભગ આ પ્રસાદીનો જ વિભાગ છે, કેમ કે અહીંયા માણસો પ્રસાદી લેવા માટે બેસશે. તો હાલ મિત્રો આપણે આવ્યા છે સોનલધામ મઢડાના પ્રસાદ વિભાગની અંદર, કે જ્યાં રોજ માટે થઈ અને પ્રસાદી ચાલુ હોય છે, રોજ માટે પ્રસાદ મળે છે. તમે જોઈ શકો છો અત્યારે ઘણી બધી મોટી માત્રામાં લોકો છે એ પ્રસાદી લઈ રહ્યા છે અને સરસ મજાની પ્રસાદી મળે છે. અને અહીંયા તમે જોઈ શકો છો ડીશુ છે, આવી રીતના સરસ મજાની ડીશુ બીશુનો વિભાગ ગોઠવેલો છે ખાસ. અને અહીંયા આપણે ડીશ સાફ કરી અને અહીંયા મૂકી દેવાની. અને મોટી માત્રામાં પતરાવાળું સરસ મજાનું ડોમ છે. અને પ્રસાદીની વાત કરીએ મિત્રો, તો પ્રસાદીની અંદર શું શું છે એ પણ આપણે ખાસ જોઈ લઈએ. તમે જોઈ શકો છો પ્રસાદીની અંદર ખાસ બુંદી ગાંઠિયા મેં તમને જેમ વાત કરી, સરસ મજાની, અને શાક રોટલી પણ છે, એકદમ લાઈવ ને એકદમ ગરમા ગરમ ખાસ. અને બુંદી ગાંઠિયા મિત્રો મેં તમને કીધું એમ કે રોજે રોજ બુંદી ગાંઠિયા હોય, તમે જોઈ શકો છો. સરસ મજાનું શાક છે, રોટલી છે અને દાળ ને ભાત. લગભગ મારા અંદાજ પ્રમાણે ઘણી બધી વખત સોનલમાના દર્શને અમે આવ્યા છે. રોજે રોજ આખા દિવસ માટે મને ખબર છે ત્યાં સુધી અહીંયા તમે જ્યારે પણ દર્શન કરવા આવો ત્યારે માતાજીની પ્રસાદી લીધા વગર ખરેખર ન જવું જોઈએ, કેમ કે આપણે રોજ ઘરે અને હોટલમાં તો જમતા જ હોઈએ, પણ આ જે પ્રસાદી છે કંઈક અલગ છે. અને સુભાષ જો આપણે પ્રસાદી લઈ લીધી છે, આવી રીતના કંઈક બધો માહોલ છે. તો ફાઇનલી મિત્રો આપણે સોનલધામ મઢડાની અંદર જે કંઈ તૈયારી છે એ બધી જોઈ, રસોડાનો વિભાગ જોયો, સ્ટેજ પ્રોગ્રામનો વિભાગ જોયો. અને ખાસ મિત્રો દર વખતે આપણે સોનલધામના રસ્તાની અંદર તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડની અંદર કે જે મેળાનો વિભાગ છે કે જ્યાં બધી જ દુકાનો અને સ્ટોલો હોય દર વખતે તમે જોઈ શકો છો, એની બધી જ લગભગ કામગીરી અને તૈયારી અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો બધી રીતના. અને ખાસ મિત્રો કે મેં તમને જેમ વાત કરી એમ કે દર વખતે મનોરંજનના જે સાધનો હોય છે, બ્રેક ડાન્સ હોય કે નાવડી હોય કે તો અત્યારે લિમિટમાં હજી બધી આવી છે અને બધી અહીંયા તમે જોઈ શકો છો બધી મોટી માત્રામાં ફિટ થવા માંડી છે. અને ખરેખર મેળાનો માહોલ પણ જોરદાર જામવાનો છે આવી રીતના. તો સોનલધામ મઢડાનો મેળો કરવા માટે પહોંચી જાજો એક વખત બધા.